બે ત્રણ આમાં જવો. વાહ ભાઈ વાહ, એ તો ભાઈ અમારે એટલું આવ્યું ને ઓલાને કેટલું આવે કેટલું નહીં. આવડાનું શાક એટલું ને આપણું શાક એટલું, આપણું અલગ છે ને આવડાનું અલગ. તો મસ્ત મજાનું એટલું શાક પકડી દઉં ને એ તો કેટલું આવવાનું કઈ નક્કી નથી. એ તો સેજલ અમારે પગ પાટી પકડે છે. ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આજ હું મમ્મી છે ને આ સેજલ એને નવું ઝાડ નાખ્યું. બોલો બોલો, તો સ્ટાર્ટિંગ કરવું છે આજ દરિયાનું કામ. શ્રીફળ વધારીને માછલા પકડવાના છે. હું હું આવે, હું હું નહીં અને કેટલું શાક આવે ને એ તમે થંબનેલમાં જોયું છે, એ તો હશે જ. તો ચોક્કસ બન્યા રહેજો. આપણે પૂગી જશે, જાળે ડાયરેક્ટ પૂગી જશે. તો પરફેક્ટ તમને બતાવી, બધી મચ્છી બતાવી. હું હું વધારે તો ટીટમ આવશે મારા અંદાજ પ્રમાણે. જોઈ પછી હું આવે કઈ ખબર નથી, હજી તો પગ્યા નથી, અમે થોડાક આઘા છીએ, તો બિના રહેજો. હવે તો આપણે જાળે પગી જશે. ઠેઠથી જાળ માંડીને ઠેઠ અહીંયા સુધી જાળ છે, પણ આવડાની જાળ અહીં લીધી ઠેઠ ઓલા પણ સુધી છે, પછી એની ઓલી બીજા ભાઈનું છે, એવું છે. અને આપણે એક અહીંયા જાળ નાખવાનું છે ને એક ઓલા પણ જાળ નાખેલો છે અને અહીંયા આનંદભાઈ તો આયલા જાય છે પકડવા. તો અમે હવે આ સેજલ ટેક શરીફળ વધારવાનું પ્લાન કરે છે. હવે શરીફળ વધારીને પછી પકડવા રહેવાનું છે. કાંઈ વાંધો નહીં, પછી આવે હું નહીં તમને બતાવીશું. ને પવન થોડોક વધારે છે તો સોરી બધાને, કેમ કે અવાજ પરફેક્ટ ન આવતો હોય તો આમાં કે આપણને બહુ ખબર છે નહીં. પવન હોય એટલે અવાજ થોડોક આમ તેમ થાય. ખાસ તમારા કાજલ આવતા જણાય છે ને, તો અહીંયા સેજલ વધારે છે શ્રીફળ.
હા.
વાહ, જોરદાર. અને હવે શરીફળ વધારાઈ ગયું છે ને હવે તો એટલું પાણી છે અને પાણી આગળ વયું જાય ને શાક પકડવાનું કરી દેવાનું છે શરૂ. કમ શીતલ?
હા.
તો કાંઈ વાંધો નહીં, તો બિના રહેજો. ચાલો, સેજલનું કામ શરૂ છે કન્ટિન્યુ. મિત્રો, શરીફળ બરીફળ વધારાઈ ગયું છે ને હવે અમે તો હું સેજલ ને શીતલ ને ત્રણે ભેગા છીએ. ઓય મારા બાપા, આ તો ઊંડું છે લાગ્યું. પછી પકડવા ભેગા છીએ. અને અહીંયા હું નવો નવો આવેલો છું આજમાં, તો મને ખબર નથી પછી કેટલું શાક આવે કેટલું નહીં. આવ નવું જાવ છો, બેસ્ટમાં બેસ્ટ, જોરદારમાં જોરદાર.
એ માછી આવી માછી માછી માછી.
હે, લાવો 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 લાવો. વાહ વાહ, ટેંગે ટેંગે.
ટેંગે ટેંગે.
આમ જો, એક માછલી આવી જશે ને આવી તો ઘણી આવશે. હજી તો અહીંયા ભેગા આવી જઈ. બોલો, પકડો. એ ટીટમ છે, જો જો, એ માછલી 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 માછલી. ઓ my God, માછલી વહી ગઈ. તો
કોડી મોટી માછી મેં પેલો લઈ.
મોટી જબર માછલી વહી ગઈ એટલું ફેમિલી.
તમે કો બેડો ઊભા કરો. હું કોણ આવી ગઈ?
અહીંયા આવશે, બોલ, અહીંયા આવી છે. હા, એ અહીંયા ઝીંગો નતો સેજલ? અહીં જો જાય, અહીંયા બાપ ગયું કાંઈ. અહીં કાઢું કાંઈક મોટું બાપ ગયું કાળું કાળું. અહીં એક ટીટમ એ જો માછલી વજી, એક બે માછલી પકડ્યું છે નદી પકડવાનું પાછી વજી.
એક માછલી પકડી ગઈ. હા.
જો આવી રીતે પકડે. એ જો ફોન આવ્યો ભાઈ, ટીટમ એક આવી ગયો, ફોન આવી જશે અને પકડવાનું શરૂ છે.
ટીટમ આવજે.
હું હું શાક આવશે એ તમને બતાવતા રહેવું. હેલો ગાઈસ, હારો હારો ના આ માયલા માહેલી પકડવા. હાલો ભાઈ, તો આમાં સેદલ પા ઘણું મચ્છી આવી ગયો. હું છે હું નહીં તમને પકડીને પછી દેખાડીએ. ભાઈ, અહીંયા તાણવાનું શરૂ થઈ ગયું છે પાછું. અને એક માછલી આગળ કેવડી મોટી ઠેકી, બોલો, મારો કેમેરો બંધ હતો, હું છેતરાઈ. અને હા, ઓય ચાલ ચાલ. ઓલા હરિયા પાસે હજી શાક ઠેકે છે. શાક છે તો ખરું, પાણી વધારે છે, પાણી જાય ને પછી આવશે બધું. અને પકડી જ લેવાનું છે આપણે, કઈ રહેવા જ દેવાનું નહીં. પકડવા તો આવ્યા દરિયામાં ભલા માણસ. તો પકડી લેવું ને તમને બતાવી દેવું કાશી તક. ઓય પરા ભાઈ, પાણી જો, એ તો કેટલું કેટલું પાણી છે, દુનિયાનું પાણી જો ભાઈ. યા પકડી લે લે, ના છે નથી. હાલો હાલો બાલો, હે ટોટરો પકડી જવાય આમાં જરૂર ભાઈ. જો મુજ તોડે લીધું,
અભી દાદા હોતી. જો બીજી તોડી નાખી. બે તોડી નાખી.
બે મુજ તોડી લીધું. બોલો, પકડી તો લીધો, મુજ હોય હે અહીંયા છે. હાથ નાખી ધરો ધરો તો. વાહ વાહ, લે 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 લે, પકડો.
દરો દરો.
વાહ વાહ,
આ તો માલે માલ.
અહીંયા કઈ હતું. અહીં ધરો ટોટો, અહીં ધરો ટોટો. એટલે ભાઈ તું તો કઈક પકડ.
હે, મને હાથ ને પલાળવા એમ થાય.
ટાઈટ ભાઈ,
ટાઈટ વેચીશ તે ને.
લે વાહ, ટોટરો ઉયો ગયો. બોલો, કાંઈ વાંધો નહીં. હાલો તો શાક હજી તો પાણી છે ને, શાક પકડીને તમને બતાવીએ કેટલું શાક છે કેટલું નહીં એમ. પછી અમારા દાળમાં જે હોટ આવશે એ બધા હું આવશો કા?
હા, આજે આપણે સાવ ધોવાનું બાકી છે.
હા,
તો
કાંઈ વાંધો નહીં. ચાલો તો પકડવા મળી પાછા કા.
આમાં પાણી છે હજી તો ખાલી થાય ને એટલે આવી ઓલો પણ
હું
ટોટરું
ટોટરા બહુ છે. શીતલ અહીંયા ટોટરું હતું તે ના છે. ધર ધર. વાહ ભાઈ વાહ, એ ફોન જોઈને ટોટરું મસ્ત પકડી લીધો. આમાં શાક તો છે તો ખરું જ તે. હવે તો આવા અંદર ખાડા હોય ને આમાં હજી બેસી જશે. જો હો પાછું, જો પાછું પકડાઈ એ જુ. ઓકે તો એલી
ખાડામાં બેસી ગયા છે.
હજી ઓલા ખાડામાં છે કઈક શાક ઓલા પણ
પાણી જાય કે પછી આવે.
સરસ. એ તો મસ્ત મજાનું એટલું શાક પકડી લીધું છે ને. એ તો કેટલું આવવાનું કઈ નક્કી નથી. એ તો સીધા અમારે પહ પાટી પકડે છે, સીધા લાટા મારે છે ને. એ તો પાણી છે, એ તો આ ખાડામાં માછલી એવું ઘણું દોડે કા જોઈ. અને શાક મસ્ત હે ભાઈ, વાહ વાહ. પકડો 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 <laughs> કા, પકડે રાખો પકડે રાખો પકડે રાખો પકડે રાખો. યાર ઝીંગો જડી જશે એક તો પકડી લીધો. બોલો એ તો આઈ તો ટોટો થોડે એ બે છે બા.
ટીટમ ટીટમ આલે, પકડો પકડો, આલે ટોટરા બી ગોટ લેવું. જો કે ઠીક. આલે આલે.
આ તો મોટો છે હવે. વાહ બાપા, કાંટા વગર હે
બીજો બીજો બીજો. એ મમ્મી રે, વિયો જા વિયો જા. જો વિયો એક ઠેક વિયો જતી ગઈ. હા, એ ટોટરો ટોટરો.
એ એક ઝીંગો તો એ હાજી છે. આમ જો મિત્રો, ઝીંગા જડા મળે.
એ એમાં કઈક શાક છે મોટું.
હે, મોટું નહીં, ઝીંગો આપ્યો તને બહાર નીકળી જાય છે. લઈ લઈ.
कितने हुए?
તો મિત્રો, ફાઇનલી ચાર ચાર ઝીંગા આવી ગયા ને બે ત્રણ આમાં જવો.
आपका ही
વાહ ભાઈ વાહ, એ આમ જો કાંટો વાગી ગયો મને. લોહી ખાસી જો શાક ગોતે છે. એ તું ગોતની કઈ ગોતની.
આયા તો સારું લાગે પાણી.
લે બોલે, એને પાણી ટાટું લાગે ને આવડા કઈ શાક પકડે તો એવું છે ભાઈ. પકડ પકડ, જો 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 યુ.
આ પકડો છે ખંગલા.
શીતલ પાસે, શીતલે પકડી લીધું, એની પાસે વહી ગયું. આ તારે અહીંયા એક બીજું મોટું છે. હવે તો આમાં હશે ઝીંગા, આ ખાડામાં હશે તો ખરા. હાલો, જો કોઈને શાક જોતું હોય તો આવી જાવ મારા વાલા, બે નંગ લઈ જાવ ને મારા વાલા. શું છે, શું છે, શું છે, શું છે? વાહ, મોટું હતું એ પકડાઈ ગયું. તો હજી એક નાનું હતું એ પકડી.
પકડ તું.
એટલે આ તો પાણો છે, આની હેઠે તો છે. જો આની હેઠે, જો અહીંયા તું એક શું આગળ છે
પણ તો
જરૂર ભાઈ છે. બોલો જરૂર. એ શું છે?
એ હવે તો હોડી હોડી
જો હે, જો હોણ જ્યું આમાં કડી, હોણ જ્યું અહીંયા કડી પાણી લાતો હોણ જ્યું તો લાતો.
પાડ્યું નહોતું લા.
હવે હોણ જ્યું હતું રાતો. જરૂર છે. વાહ, કેમ યા ગોત્યો ગોત્યો કે
ગઈ તમારી વાત.
બેસી હો.
એ ભેંગાની મૂછું પડી મને તો વાત ભેંગા છે.
તો પછી સાચી વાત છે. હવે તો આમાં હજી તો ગોતવાનું છે અમારે શાક. હજી તો આમાં ટોટર ને બોટર તો ઘણું.
સીધા ઓઠ ખેલે હાથ આવે.
તો અહીંયા એક ટીટમ તક બીજે ઠેકાણે છે, હવે તક વચ્ચે.
વાહ,
વાહ ભાઈ,
મુખ દેખાતી જ છે કે.
તો જોવે પછી ખબર પડે બીજે તો મસ્ત હો.
આ તો કતું
એ લે,
ચકલા મોટો થઈ મોટો થઈ મોટો થઈ
આ મોટો ધીંગો ગળી જેમ કે
એક પકડ બીક લાગતી. હાસો ઝીંગો પડી ગયો.
એ કે છે ગળી ગયો.
હાસો પડી ગયા ને.
હા.
હાસુ નો હાથ નાખી હવે.
એમ નથી સેજલ જને જરૂર ધીંગો છેલા સેજલ બીતી કે અહીંયા શીતલ એટલે તી તને હાથ નખાવતી. હાલે તો
આમાં બેહી રે બોલો લ્યો ભીંગાને કેવું ભીંગાને
હવે છે કે કઈ કઈ
હવે જડશે જ તે ઓલી થેલી સુધી ઠેઠ જડશે, હવે ખાલી થતું રહે ને.
હાથ નાખો. અઠેલું જ તો બેન હાલ
બીકણ હંધાય દરિયામાં આવે ભાઈ મારી જેમ.
વિકાટ
એમાં હશે ઓલા પણ હશે સેજલ રાતો ના ખૂણા હું કઈ હે હાથ નાખતો તું ના છે સેજલ છે ને?
ના, કઈ નહીં.
યસ
જો કેમ
નાખી એટલે પાણી ભરાઈ ગયેલા.
અહીંયા હાથ નાખતો શીતલ
લાવ લાવ
એમાં પાણા ભરવા.
છે હે છે અરે છે હરખાઈ જોઈ લે મોબાઈલ પર.
આવ
વાહ ભાઈ, હે હજી છે
આવી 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 બે
એ
ઓલા પરથી તમારો હગો ઉઠી ગયો તો આવી ગયો.
હા, ઓછું છે ને?
જોઈ. હા ભાઈ.
જો તો નાલી દૂધ દૂધ ને સાફ લીધું છે એલા. ઓલા પણ શું કરે? હાલો ભાઈ, આ જો આવો ઝીંગો.
આ કીડા ઉખડી જાય તો.
એલા નીકળી જાય છે. હા હા, હાલે જાઓ ઝીંગો, તારા હાથમાં તો છે જ કા. હાલે નાખી આવો, જાવ ડોલમાં. એમ ભાઈ મેં કીધું કે અંદર કરતા મારી કીધે ટીટમ આવી છે. આ તો ટીટમ પકડવાની જરૂર છે. લે તો ને આવો બસ. આ જો ફોન કેવું પકડ્યું તો મસ્ત.
ઓહો.
વાહ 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 ભાઈ વાહ, જોરદાર. મિત્ર, ફાઇનલી મારે શીતલે મોટો તમારો મહેન્દ્ર પકડી નાખ દેવાનું ઠેકી જા.
વાહ.
અહીંયા કેવડો મોટો હે એટલે જ લાગતી.
એટલે આજે પાણી.
વાહ, એ કેવો ડેન્જર છે આમ તો જુઓ.
ડેન્જર માછલી ડેન્જર.
આગળ એનો કલર બદલાવશે.
તારે ખાવું કોઈ નહીં.
નહીં નહીં, વાહ વાહ, એ સુપરમાં સુપર હો ભાઈ.
કલર બદલાવશે.
લાલા.
માર ખાવ.
જવા.
ભાઈ મોટો પર માયલું છે.
લે પકડ લે.
હે એ બાપા,
એ મળી. આજા.
એ ઓલો ટોટું લીધો, પકડો.
આ કોણ આમ હે પાણા પાસે કઈ.
ઈ કો ના પકડાઈ જતા.
એક જ નથી હું બોલ. જો આમાં દુનિયા સાથે પણ પકડાતો નહીં, પાણીમાં ચડે રાખે, પાણી ઠકડી જાય એવું લાગે.
પાણી આમાં.
એકડી એટલે
આય. નાજરી ફેંકો જ પાણીમાં.
એટલે જો આ એમ જરૂર જો આ પકડવાનું હતું તો નાનું પકડ્યું. હમ હમ આને પકડવાનું કહેતો હોય હું આ થોડતું મોટું કહેતો.
ફાસ્ટ કાટો કરી દીધો. કાટો કરો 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 બોલે.
કેવું છે મસ્ત લાય.
આ
આ બાપા, એ એ ટકા તો આ જાળ હવે થોડુંક છે આવડા હાથે પકડશે ને હું જાઉં છું મારા જાળ જોવા.
માં નાજરી.
તો મારા જાળની મચ્છી કાંઈક આવશે તો બતાવી કા.
હા.
તો ચાલો તમે અહીં રોતે ને હું જાઉં વસે જાળ. Bye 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 bye
Bye bye.
Bye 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 bye.
bye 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 bye. Anandbhai કેટલું માછલા લેવા? ઓય બાપા જુઓ, આનંદભાઈ ને ત્યાં ઓલું આવ્યું, આ ટોટરું મોટું જબર આવ્યું, પછી વીસુડું છે એક, હોંડિયા કેમ છે મસ્ત માછલી છે, ઝીંગો છે, હાંડિયા છે. વાહ વાહ, એ જોરદાર આવી ગયું ને, ઘરે જઈને દેખાડી. ચાલો ચાલો મિત્રો, આપણે પહોંચી જશે ઘરે ને જો આવી રીતનું કંઈક એટલે લે આ ઓલાને ગોંદરો અમારે આવે લાગે. વાહ, તો ભાઈ અમારે એટલું આવ્યું ને ઓલાને કેટલું આવે કેટલું નહીં શું ખબર હોય. જોઈને ઓલી વરે જતી ગગ ગગ કરતા એને આપી દીધી, કાંઈ વાંધો નહીં. ચાલો આવડાનું શાક એટલું ને આપણું શાક એટલું, આપણું અલગ છે ને આવડાનું અલગ છે, કેમ પણ મસ્ત આવ્યું. જો ભાઈ આ પહેલા પેલું ઝાડનું શાક એટલું આવ્યું, લ્યો બોલો.